મોવાના નેપ ગામથી બંધારામાંથી મળ્યો યુવકનો મૃતદેહ શંકાસ્પદ અદાલતમાં મૃતદેહ માલતા ગામમાં ચકચાર મચી સ્થાનિક આગેવાનો દોડી આવતા મર્નારની ઓળખ થઈ મૃતકનું નામ ભવેશભાઈ મોલાભાઈ ચૌહાણ વર્ષ 22 હોવાનું જાણવા મળેલ ભવેશભાઈ રાત્રે પોતાની વાડીએ સુતા હતા પરંતુ સવારે મળ્યા ન હતા શોધખોળ આડરતા ભવેશભાઈનો મૃતદેહ નિકોલ બંધારામાંથી શંકાસ્પદ અદાલતમાં મળી આવ્યો પીએમ માટે મોવાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી મારું નામ રિઝલભાઈ તો હું શું બનાવ્યું છો છોકરો રાતે 12 વાગ્યા સુધી ઘરે બે ભાઈ બેઠા હતા કે મોટો ભાઈનો સુવા વઈ જતો સીયા ભાઈ સાથે હું તો હું શું કે ખબર નો પડી કે સવારે 7 વાગ્યે ખાના બાપા વાડીએ તે આવ્યા કે રખબર પડી કે ભાવા છોકરો પાં ગયો તો બધી તપાસ કરી બધું જોયું કે ખબર પડી કે ભાઈ છોકરો નથી એમ